મિત્રો, આજના મારા બ્લોગમાં મારા ભાઈ નથી બનાવતો, હું બનાવું છું. આજે મારો ભાઈ ઈ થાકી ગયો છે અત્યારે, અને અત્યારે હું જાઉં અહીંયા જવા. આ મારો ખોરી છે ભાઈ. અત્યારે હું છે ને આ મારા ઘરે જાઉં અને હમણાં મારે ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે પાંચ મિનિટમાં. તો આ હે ને પછી ટ્યુશનથી આવીને તું.
કોણ કોણ મૂકવા આવશે ટ્યુશન? હું મૂકવા આવું?
હા.
એવું છે?
હા, ના ના, જેવું તેવું છે.
જેવું તેવું. શું કહેતો હતો ટ્યુશન માંથી આવીને?
આપણે ઓલું ચેંગડો બુસ્કટ કરાવવા જવું નહીં, કરાવી આવશે.
કેના લગન હતી?
નીતિન કાકાના.
મોબાઈલ પેલા કેમેરા તમને સરખા પકડતા ના આવડે.
તા કરતા હારા આવડે.
હું હારા આવડે તને?
હે, એ જ મને ખબર હે હો ભાઈ, તને નથી આવડતું ને.
Few moments later.
મિત્રો, ભાઈને ટ્યુશન માંથી તેડો આવી ગયા. માં બાકાજી કી બોલાવી કે ના બોલાવી?
હવ. હા.
હા, રાખી દ્યો બેગ આગળ.
ચીકી બોલાવી હે.
છોકરા કેવા હે મિત્રો ખબર? પોતાના કરતા બેગમાં એટલો વજન વધારે હોય નથી એલા.
હે.
મજા આવી?
હમ.
શું શીખડાયું ટ્યુશનમાં?
કાંઈ નહીં, પેરેગ્રાફ લખ્યો એક પાંચ છ લાઈન નો, ત્યાં છૂટી.
તો ક્યારે મૂકવા આવ્યો હતો? અગિયાર વાગે આવ્યો હતો ને?
સાડા અગિયાર.
સાડા અગિયાર. તો એટલા વાગ્યા સુધીમાં એક વાગ્યા અત્યારે, તો એટલું જ લખ્યું. અરે રે માનવ,
ઓલાને બોલ.
Five minutes later.
બેટા ઉપર માંડો હે. તારી બધી આવે બંધ.
મારી શું તને મનિયા
અને મારી
માર ખાવો છે તારે?
બધે ગાઈસ, બધે એને સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ વધારજો. અમારે નવસો મિલિયન કરવા છે.
अच्छा, हमको सिखा रिया।
ફાકા ઓછા મરાય થોડા, હજાર થઈ જાય તો સારું હોય અત્યારે.
Few moments later.
આવી જાય બધા આપણી બુલેટ જોવા જોવા આવશે. હું તો ધોઉં છું આપણી બુલેટ.
આ જલ્દી તો એલા.
ધોતો પેલા તે કહું તો ધોતો તો નાચું હું.
નાચતો નથી પણ તને નચાવી દઈશ, સરખી ધોજે હો.
હા ભાઈ, જોને આમ ચકાચક કરી દઉં.
રેવા દે, તારા કપડા ખરાબ થશે, લાવ હું ધોઈ નાખું.
સીધું મોટી ઉપર.
મિત્રો, ગાડી બાડી ધોઈ લઈ અને પછી બાકાજી કી બોલાવી. હે એમ નહીં, બાકાજી કી બોલાવી ને.
બાકી
રેવા દે તમારા ભાઈ, રેવા દે, હું લાવ ધોઈ નાખું ગાડી.
Few moments later.
લે. એ
તો મિત્રો, અમે ગાડી ધોઈને આવી ગયા હતા બે ભાઈઓ ઓલા ઘરે, બીજા ઘરે આવ્યા છે. બધા શોપિંગ કરવા ગયા, ગામડેથી આવ્યા છે ને તે એટલે અમે બે ભાઈઓ એકલા છે ને આ બે ભાઈઓ છે. એ કાઢો એ કાઢો, આ તો આવ સીધો મારવા જ મંડે. આવ કાઢો, એવો વાયડો હોય ને આવ. મિત્રો, ભાઈ હું જમી લઉં, જમી લઉં. મિત્રો, આ અમારો માનવ ભાઈ છે.
આ ઘરનું ખાવાય ના દે, બધું ઠૂસિયાનું ખાઈ ગયું. આપણા ભાગમાં કઈ આવ્યું ના હોય, ખાઈ.
રોમ રોમ ભાઈઓ.
રામ રામ ભાઈઓ. તો મિત્રો જમી લઈ અને પછી નીંદર આવે તો આ નીંદર લોકો કરવા દે, આ કાળું કરવા દે નીંદર, નીંદર કરી લેશું. એટલે થોડુંક રાખજે, મારે જમવું છે.
તે રડિયા ખાઈ લીધી.
મિત્રો આને એને તેડવા વાળે હું કઈ જમ્યા વગરનો આને સીધો ટ્યુશનમાં તેડવા ગયો કે મને કહે કે તું વહેલો આવજે, વહેલો આવજે ટ્યુશનમાં તેડવા, અને પોતે ભાઈ એક વાગે બાયણે આવ્યા હતા.
તારા એકલા થઈ ગયો, મેં કઈ ના ખાધું.
એય પડવા મનશે હો બે ઝાપટ.
તારી પડવા મન છે હો, મને ખાવા દે.
મિત્રો જમી લઈ સીધા.
Few moments later.
હું કેતો તો એલા તું
મેગી ખાતે ખાતે બધી
તો આ કા આ હું ખા હું
આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય એ કોઈ દી છત્રપતિ શિવાજી થોડા થાય ભાઈ.
વયું જાને
અહીં અહીં જોતો એ તો તને ભેગી.
કેતો તો ને, કેતો તો ને, હે.